તો મારે કાંઈક થઈ જાય ફટાફટ.
હા, સબસ્ક્રાઈબ કરો. કોઈ લાઈક નથી કરતું, હું કરું છું લાઈક.
એ તો ભાઈ પછી ટાઈમ ટાઈમની વાત છે, અત્યારે નથી આવતા, પછી તો આવશે. ટોસ્ટ. તો અત્યારે હું જમી લઉં, જમી નહીં, શું કહેવાય એને, નાસ્તો કરી લઉં,
નાસ્તો, ચાય બિસ્કુટ.
ચાય બિસ્કુટ. ઓ આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલીને જાઉં છું સવાર સવારમાં ઓફિસે. ટિફિનમાં કાલ સેવ ટમેટાનું શાક હતું, તો ટિફિનમાં તેલ ઢોળાઈ ગયું. ત્યાં બેગ તેલવાળું થયું હતું, તો બેન કે તું ઘરે મૂકીને જા, આજે ધોઈ નાખીશ બેગ. તો બેગ મૂકી દીધું, ઠેલી હાથમાં પકડીને ઓફિસે સવાર સવારમાં નીકળી ગયો. તો અત્યારે રિક્ષામાં જવાનું છે. જો રિક્ષાવાળો પણ આવી ગયો છે બહાર, તો ડાયરેક્ટ મળીએ ઓફિસે. તો નવ વાગી ગયા, ઓફિસે પહોંચ્યો. રિક્ષા નહીં મળતી હતી, રિક્ષા ઊભી હતી, આશ્રમ પીપલ્સવાળા હતા બધા. તો માંડ માંડ ઓફિસે પહોંચી ગયો. હવે ઉપર જાઉં, થાકી ગયો છું બહુ. હજી કામ કરવાનું છે આખો દી, હજી વિચારું છું કેવી રીતે કરીએ. તો ડાયરેક્ટ મળીએ બપોરે. અત્યારે જમી બમી લીધું ને નીચે તો આજ કાંઈ ગયો નથી. તો આખું ટીચિંગ સ્ટાફ આખું ખાલી છે આજ. કાં યોગેશ? હું ને યોગેશ છીએ આખા ટીચિંગ સ્ટાફમાં.
બે જણ છે ખાલી.
હમ અત્યારે ઘરે પહોંચી ગયો, કેમ કે થોડુંક કામ હતું તો ઓફિસેથી રજા લઈને નીકળી ગયો તો ઘરે. તો અત્યારે ઘરે આવીને મારું કામ પતાવી નાખ્યું ને અત્યારે અંદર કાંઈક બોલ બોલ કરે છે. મમ્મી હજી જો ત્રણ ચાર દિવસથી અત્યારે ઘરે આવ્યા છે. એ ગયા હતા સાઈન સાત એટલે
હા,
હા, એવું તો સબસ્ક્રાઈબર એમ કે અમુક આમ સબસ્ક્રાઈબ કરે મારી ચેનલ, તો મારે કાંઈક થઈ જાય ફટાફટ.
હાલો. હા, સબસ્ક્રાઈબ કરો. કોઈ લાઈક નથી કરતું, હું કરું છું લાઈક.
એ તો ભાઈ પછી ટાઈમ ટાઈમની વાત છે, અત્યારે નથી આવતા, પછી તો આવશે. ટોસ્ટ. તો અત્યારે હું જમી લઉં, જમી નહીં, શું કહેવાય એને, નાસ્તો કરી લઉં.
નાસ્તો, ચાય બિસ્કુટ.
ચાય બિસ્કુટ. અત્યારે ધાબામાં બેઠો હતો, દોસ્તોનો ફોન આવ્યો હતો ગામડેથી, નિલેશનો, ઓળખતા હશે મારા બ્લોગમાં. પહેલો ફર્સ્ટ બ્લોગ મેં ડેલી બ્લોગિંગ ચાલુ કરી ત્યારથી, પહેલાં બ્લોગનો ડે વન હતો ત્યારથી નિલેશભાઈનો પહેલો બ્લોગ હતો. એ એનો ફોન આવ્યો હતો, એ ગામડે પાલીતાણા છે, તો એ કહેતો હતો કેમ છે ભાઈ, બધું વાત કરતો હતો. ધાબામાં આવી ગયો હતો વાત કરવા, તો વાત બાત પતાવી દીધી. એ બાય ચાન્સ કહેતો હતો કે કાલે શનિ રવિ, રવિવાર તક અહીંયા પોગી જાય, તો રવિવાર આવી જાય તો રવિવારીમાં જવાનું છે એને હાટું કપડાં લેવા, તો આવી જાય તો, નકર આપણે નોર્મલ ડે જેવો આપણો ડે હોય. જો મારા દોસ્તર કોઈ છે નહીં અહીંયા, મોહિત હતો, મોહિત ગામડે ભાવી ગયો, એમને વાડી રાખી છે એના ગામડે, તો ગામડે જવું છે મારે તે તારે ગામડે, પણ અત્યારે પોઝિશન એવી છે કે અત્યારે ગામડે જઈએ કોઈ એમ શું નહીં. ડાયરેક્ટ મારે તો મેળ આવે નવરાત્રિમાં, નહીં તો બાય ચાન્સ કોઈના લગ્ન આવી જાય તો જવાનું થાય, ત્યાં સુધી તો કાંઈ ગામડે જવાનો મેળ ન આવે. તો અત્યારે મોબાઈલમાં ચાર્જિંગ પણ ઓછું છે, કેટલું હશે? પાંચ ટકા. વાત કરતાં કરતાં ખબર નહીં રહી ચાર્જિંગ કેમ ઉતરી ગયું મારું. ને ઓફિસથી આવ્યો તો ત્યાં સુધી મોબાઈલ મેં ચાર્જ કર્યો નથી, ને બેનનું રિચાર્જ ખૂટી ગયું એટલે હોટસ્પોટ કર્યું હતું, એટલે એમાં હોટસ્પોટ ચાર્જિંગ ચાલુ કરવું એટલે બહુ નેટ જાય, નેટ હું ચાર્જિંગ. તો અત્યારે નીચે જાઉં છું, ચાર્જિંગમાં પહેલાં મૂકું, ચાર્જિંગ થઈ જાય એટલે ઘડીક એકલા એકલા પબજી રમું, કેમ કે કાનો પણ ગયો છે ગામડે, એ બે દિવસથી કાં સિવાય નથી આવતો. તો અત્યારે તો ધાબા માથે બેઠો છું એકલો. અત્યારે વ્યૂ પણ બહુ મસ્ત છે સૂર્યનો, ને આજુબાજુ એટલી શાંતિ છે, કોઈનો શોર શરાબો કાંઈ નથી. તો અત્યારે જાઉં છું નીચે. બહુ ખાસ તો નથી, પણ હજી આનાથી હા થોડોક સક્સેસ થઈ જાવ જો તો આનાથી સારું ઘર લેવાનું છે મારે. તો મને સક્સેસ કરવા માટે તમારે મારી ચેનલ હોય નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા નવા મારા લોંગ બ્લોગ ને ડેલી બ્લોગ મારી ચેનલ ઉપર રોજ આવતા રહેશે. તો ડાયરેક્ટ મળીએ ચાર્જિંગ બાર્જિંગ કરીને પછી. બા ટીવી બંધ કરી દો.
સાડા દસ થઈ જાવ, સુઈ જાવ. લાઈટ બાઈટ બધું બંધ કરી દીધું. શું છે?
Good night.
તું આકાશમાં શું શું કરે છે? તો આજ માટે આટલું જ તે. મળીએ આપણે કાલના બ્લોગમાં.